મિત્રો તૈયાર થઈ જાઓ એક એવી માહિતી માટે જે તમારા ઘર અને જીવનને બદલી નાખશે વાસ્તુશાસ્ત્રના ગુપ્ત રહસ્યો ખોલશે સુખ સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જાનો ખજાનો ઘડિયાળ કેલેન્ડર ઝાડુ દર્પણ તિજોરી અને પૂર્વજોના ફોટા શું તમે જાણો છો આ બધું ક્યાં રાખવું જોઈએ અને ક્યાં નહીં આજના વિડીયોમાં અમે તમને એવી વાસ્તુ ટિપ્સ આપીશું જે તમારા ઘરમાં ધનની વર્ષા કરશે તો વિડીયોને અંત સુધી જુઓ લાઇક કરો શેર કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો તથા કોમેન્ટમાં જય મહાલક્ષ્મી લખવાનું તો કેમ ભૂલાય તો ચાલો ડાઇવ કરીએ આ વાસ્તુની દુનિયામાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ મિત્રો ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો વાસ્તુશાસ્ત્ર એ પ્રાચીન ભારતીય સ્થાપત્ય વિદ્યા છે જેના અનુસાર ઘરમાં હાજર દરેક વસ્તુ માત્ર ઉપયોગ માટે જ નથી હોતી પરંતુ તેની ઘરની ઉર્જા અને તેમાં રહેતા લોકોના જીવન પર વિશેષ અસર થાય છે યોગ્ય દિશા અને સ્થાને યોગ્ય વસ્તુ મૂકવાથી જ્યાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શુભ ફળ મળે છે તો ખોટી દિશામાં વસ્તુઓ મૂકવાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થઈ શકે છે જેનાથી નકારાત્મક અસર વધી શકે છે આ વિડીયોમાં આપણે જાણીશું કે ઘરની અંદર ઘડિયાળ કેલેન્ડર જેવી મહત્ત્વની વસ્તુઓનું સ્થાન ક્યાં હોવું જોઈએ તેને કયા સ્થાને મૂકવાથી ખૂબ જ ફાયદો થશે અને કયા સ્થાને મૂકવાથી તેની નકારાત્મક અસર આપણા જીવન પર પડી શકે છે તો મિત્રો સૌ પ્રથમ જાણીશું કે ઘરમાં ઘડિયાળનું યોગ્ય સ્થાન ક્યાં હોવું જોઈએ અને તેની આપણા જીવનમાં શું અસર પડે છે વાસ્તુશાસ્ત્રમાં દિવાલ ઘડિયાળ લગાવવાની દિશા ખૂબ જ મહત્ત્વની ગણાય છે સકારાત્મક ઉર્જાના પ્રવાહને ધ્યાનમાં રાખીને ઉત્તર કે પૂર્વ દિશાની દિવાલ પર ઘડિયાળ લગાવવી સૌથી શુભ માનવામાં આવે છે પૂર્વ અને ઉત્તર દિશામાં પ્રાકૃતિક સકારાત્મક ઉર્જા પુષ્કળ હોય છે તેથી અહીં ઘડિયાળ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે અને પરિવારજનોના મનમાં સકારાત્મક વિચારો રચાય છે આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીનો વાસ ઘરમાં થાય છે અને સમય અનુકૂળ રહે છે જ્યારે દક્ષિણ દિશાની દિવાલ પર ઘડિયાળ લગાવી અશુભ ગણાય છે દક્ષિણ દિશા યમની દિશા છે અને અહીં ઘડિયાળ લગાવવાથી નકારાત્મક ઉર્જાની અસર વધી શકે છે જેનાથી પરિવારના જીવનમાં અડચણો આવી શકે છે ધ્યાન રાખો કે ઘડિયાળને ક્યારેય કોઈ દરવાજાની બરાબર ઉપર લટકાવીને ન રાખવી વાસ્તુ માન્યતા અનુસાર દરવાજાની ઉપર લગાવેલી ઘડિયાળની નીચેથી પસાર થવાથી વ્યક્તિની અંદર નકારાત્મક ઉર્જા વધે છે એક બીજો નિયમ એ છે કે ઘર કે ઓફિસમાં બંધ પડેલી કે રોકાયેલી ઘડિયાળો ક્યારેય ન રાખવી બંધ ઘડિયાળ સમયના થંભી જવાનું પ્રતિક છે તેની રોકાયેલી સોય જીવનના કામોમાં અડચણોનો સંકેત આપે છે અને ઘરમાં દરિદ્રતા ઉત્પન્ન થવા લાગે છે તેથી ઘડિયાળ હંમેશા ચાલુ હાલતમાં હોવી જોઈએ અને સમયાંતરે તેની સફાઈ કરવી પણ જરૂરી છે યોગ્ય દિશામાં ચાલતી ઘડિયાળ ઘર પરિવારમાં પ્રગતિ સમયનું સન્માન અને સકારાત્મક ઉર્જા લાવે છે જ્યારે ખોટું સ્થાન કે બંધ ઘડિયાળ નકારાત્મકતા અને પ્રગતિમાં અવરોધ ઉત્પન્ન કરે છે મિત્રો હવે જાણીશું કે ઘરમાં કેલેન્ડર લગાવવાના શું નિયમો છે અને તેની આપણા જીવનમાં શું અસર પડે છે ઘરોમાં દિવાલ પર લટકતું કેલેન્ડર પણ વાસ્તુની દૃષ્ટિએ મહત્ત્વની વસ્તુ છે કારણ કે તે સમયનું પ્રતિક છે અને ઘરમાં ઉર્જા ચક્રને અસર કરી શકે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર કેલેન્ડર લગાવવા માટે ઉત્તર કે પશ્ચિમ દિશા શ્રેષ્ઠ ગણાય છે ઉત્તર દિશા ધનના દેવતા કુબેરની દિશા છે અને અહીં કેલેન્ડર લગાવવાથી ધનનું આગમન અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે તેવી જ રીતે પશ્ચિમ દિશાને પ્રવાહની દિશા કહેવાય છે પશ્ચિમમાં કેલેન્ડર લગાવવાથી જીવનમાં પ્રગતિનો પ્રવાહ બની રહે છે યોગ્ય દિશામાં લગાવેલું કેલેન્ડર નવા અવસરો અને સકારાત્મક સમાચારોને આકર્ષે છે દક્ષિણ દિશામાં ભૂલથી પણ કેલેન્ડરને ન લગાવવું વાસ્તુના જાણકારો જણાવે છે કે દક્ષિણ દિશામાં કેલેન્ડર લગાવવાથી ઘરના સભ્યોના સ્વાસ્થ્ય અને સફળતા પર ખરાબ અસર પડી શકે છે કારણ કે કેલેન્ડર સમયનું સૂચક છે ખોટી દિશા ખાસ કરીને દક્ષિણમાં સમય દર્શાવવાથી સમય સંબંધી અડચણો અને નકારાત્મક અસરો જન્મ લઈ શકે છે આ ઉપરાંત મુખ્ય દરવાજાની બરાબર નજીક કેલેન્ડર લગાવવું પણ યોગ્ય નથી ગણાતું મુખ્ય દરવાજો ઉર્જાના પ્રવેશનું સ્થાન છે અને ત્યાં કેલેન્ડર લગાવવાથી દરવાજેથી આવતી સકારાત્મક ઉર્જા અવરોધાઈ શકે છે હવાના ઝાપટાથી કેલેન્ડરનું ફરફરવું કે ઉડવું પણ અશુભતા ઉત્પન્ન કરે છે એક બીજો મહત્ત્વનો નિયમ એ છે કે જૂના વીતી ગયેલા કેલેન્ડરને ઘરમાં સાચવી ન રાખવું ઘણા લોકો નવા વર્ષનું કેલેન્ડર જૂનાની ઉપર જ લટકાવી દે છે કે જૂના કેલેન્ડરને સાચવીને રાખી દે છે પરંતુ વાસ્તુ અનુસાર આ ખોટું છે વીતેલું કેલેન્ડર ઘરમાં રાખવું કેટલીક વખત વાસ્તુદોષનું કારણ બને છે જેનાથી ઉન્નતિ અને સ્વાસ્થ્ય બંને પર ખરાબ અસર પડે છે તેથી વર્ષના અંતે જૂનું કેલેન્ડર હટાવી દેવું જોઈએ જો જૂના કેલેન્ડર પર દેવી દેવતાઓના ચિત્રો હોય તો તેમને આદરપૂર્વક પાણીમાં વિસર્જન કરી દેવું જોઈએ યોગ્ય દિશામાં નવું કેલેન્ડર લગાવવું નવા વર્ષમાં પ્રગતિ અને સકારાત્મકતા લાવે છે જ્યારે ખોટું સ્થાન કે જૂનું કેલેન્ડર ઘરમાં રાખવાથી ઉન્નતિમાં અડચણ સ્વાસ્થ્ય સમસ્યાઓ કે નકારાત્મક વાતાવરણ ઉત્પન્ન થઈ શકે છે મિત્રો હવે આપણે જાણીશું કે મૃત વ્યક્તિઓના ફોટા ઘરમાં ક્યાં લગાવવા જોઈએ અને ક્યાં નહીં તથા તેની આપણા જીવનમાં શું અસર પડે છે ઘરમાં દિવંગત પૂર્વજો કે પરિજનોના ફોટા લગાવવું સામાન્ય છે પરંતુ વાસ્તુશાસ્ત્રમાં તેના સ્થાનને લઈને વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે એવું માનવામાં આવે છે કે જો સ્વર્ગવાસી માતા પિતા કે પૂર્વજોના ફોટા ખોટી દિશામાં લગાવવામાં આવે તો તે એક પ્રકારનો વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે અને તે ઘરના સભ્યોના જીવનમાં દુઃખ સંકટ આવી શકે છે વાસ્તુ અનુસાર આવા ફોટા માટે દક્ષિણ દિશા સૌથી યોગ્ય ગણાય છે દક્ષિણ દિશાને યમ અને પિતૃઓની દિશા કહેવાય છે તેથી ઘરની દક્ષિણ દિવાલ પર પૂર્વજોના ફોટા લગાવવાથી પિતૃઓનો આશીર્વાદ પરિવાર પર રહે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી ધ્યાન રાખો કે મૃતકોના ફોટા પૂજા ઘર કે મંદિરવાળા સ્થાને ન લગાવવા નહીં તો એવું માનવામાં આવે છે કે દેવી દેવતાઓ નારાજ થઈ શકે છે તેવી જ રીતે ડ્રોઈંગ રૂમ બેડરૂમ કે એવી જગ્યાએ જ્યાં બહારના મહેમાનોની નજર આ ફોટા પર પડે ત્યાં પણ આ ફોટા લગાવવાથી બચવું જોઈએ આનું કારણ એ છે કે પિતૃઓની યાદોને ખાનગી અને શાંત સ્થાને રાખવી શ્રેષ્ઠ ગણાય છે સાર્વજનિક જગ્યાએ લગાવેલા આવા ફોટા કેટલીક વખત અનિચ્છનીય તણાવ કે નકારાત્મક ભાવનાઓ ઉત્પન્ન કરી શકે છે ફોટાને હંમેશા સારી ફ્રેમમાં સ્થિર સ્થિતિમાં લગાવો ઝૂલતા કે ફ્રેમ વગરના જૂના ફોટા વાસ્તુ અનુસાર યોગ્ય નથી આ ઉપરાંત રસોડા કે બાથરૂમની આસપાસ પૂર્વજૂના ફોટા લગાવવા પણ નિષેધ છે અને મોટો દોષ ગણવામાં આવે છે એક ખાસ સાવચેતી એ પણ જણાવવામાં આવે છે કે દિવંગતના ફોટાને જીવિત વ્યક્તિઓના ફોટા સાથે એકસાથે દિવાલ પર ન લટકાવવા એવું માનવામાં આવે છે કે જીવિત વ્યક્તિના ફોટા સાથે મૃત વ્યક્તિનો ફોટો લગાવવાથી જીવિત વ્યક્તિ પર નકારાત્મક અસર પડે છે તેની ઉર્જા અને ઉત્સાહ ઘટવા લાગે છે અને નિરાશાના ભાવ વધી શકે છે કુલ મળીને દક્ષિણ દિશામાં નિયમપૂર્વક પૂર્વજોના ફોટા રાખવાથી ઘરમાં શ્રદ્ધામય સકારાત્મક વાતાવરણ બને છે અને પરિવારને પિતૃ કૃપા મળે છે જ્યારે ખોટા સ્થાને લગાવવાથી પારિવારિક જીવનમાં ઉદાસી ક્લેશ કે અસ્વસ્થતા જેવી નકારાત્મક પરિસ્થિતિઓ ઉત્પન્ન થઈ શકે છે મિત્રો હવે જાણીશું કે વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં ઝાડુ રાખવાના કયા નિયમો જણાવવામાં આવ્યા છે તથા તેની આપણા જીવનમાં શું અસર પડી શકે છે વાસ્તુશાસ્ત્રમાં ઝાડુને લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે કારણ કે તે ઘરની સ્વચ્છતા અને સમૃદ્ધિ સાથે જોડાયેલું છે ઝાડુને લગતા ઘણા નિયમો લોક પરંપરા અને વાસ્તુમાં પ્રચલિત છે સૌ પ્રથમ ઘરમાં ઝાડુ રાખવાની યોગ્ય દિશા દક્ષિણ પશ્ચિમ ખૂણો એટલે કે નૈઋત્ય ખૂણો ગણાય છે વાસ્તુ નિર્દેશ અનુસાર ઝાડુ હંમેશા ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં જ રાખવું જોઈએ આમ કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત રહે છે અને ઘરમાં ધનની કમી નથી રહેતી ઝાડુને શક્ય હોય તો છુપાવીને રાખવું જેમ કે અલમારીની પાછળ કે ખૂણામાં તેને ખુલ્લામાં રાખવું યોગ્ય નથી ગણાતું ક્યારેય ઝાડુને ઊભું રાખવું નહીં ઉપયોગ પછી તેને હંમેશા સોડાવીને જ રાખવું એવું માનવામાં આવે છે કે ઊભું ઝાડુ રાખવાથી ઘરમાં ધનની દેવી લક્ષ્મી નારાજ થાય છે અને આર્થિક સમસ્યાઓ થઈ શકે છે ઝાડુને પગથી અડવું કે તેના પર પગ મૂકીને પસાર થવું અપમાનજનક ગણાય છે આમ કરવાથી લક્ષ્મીનું અપમાન થાય છે અને નકારાત્મક અસર પડે છે ઝાડુને ગંદકી જેમ કે નાળાની નજીક બિલકુલ ન રાખવું કારણ કે ઝાડુમાં લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે તૂટેલું કે ખૂબ જૂનું ઝાડું સફાઈ માટે ન વાપરવું આવા ઝાડુનો તરત નિકાલ કરીને નવું લાવવું જોઈએ તૂટેલા તણખલાવાળા ઝાડુના ઉપયોગથી લક્ષ્મી નારાજ થઈને ઘરમાંથી ચાલી જાય છે જેના પરિણામે આર્થિક તંગી આવી શકે છે ઝાડુ લગાવવાનો સમય પણ વાસ્તુમાં નિશ્ચિત કરવામાં આવ્યો છે સવારે સૂર્યોદય પછી ઘરમાં ઝાડુ લગાવવું શુભ માનવામાં આવે છે આનાથી દરિદ્રતા દૂર થાય છે અને ધન પ્રાપ્તિના નવા અવસરો મળે છે જ્યારે સૂર્યાસ્ત પછી સાંજે કે રાત્રે ઝાડુ લગાવવું અશુભ ગણાય છે કારણ કે એવું માનવામાં આવે છે કે આનાથી અજાણતા ઘરની લક્ષ્મી બહાર નીકળી જાય છે જ્યારે ઝાડુને યોગ્ય દિશા દક્ષિણ પશ્ચિમમાં સુવડાવીને આદરપૂર્વક રાખવામાં આવે તો તે ઘરમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખવામાં મદદ કરે છે જો ઝાડુને અનાદરપૂર્વક કોઈપણ ખૂણામાં ઊભું છોડી દેવામાં આવે કે રોજિંદા નિયમોનું ઉલ્લંઘન થાય તો તેનાથી આર્થિક નુકસાન ક્લેશ અને નકારાત્મકતા ઘર પર હાવી થઈ શકે છે મિત્રો હવે આપણે જાણીશું કે દર્પણ એટલે કે અરીસાની સ્થિતિ ઘરમાં કેવી હોવી જોઈએ અને તેની ઉર્જા પર અસર શું થાય છે ઘરમાં દર્પણ એક એવી વસ્તુ છે જે યોગ્ય જગ્યાએ હોય તો સકારાત્મક ઉર્જાને બમણી કરી દે છે જ્યારે ખોટી જગ્યાએ હોય તો નકારાત્મકતા ફેલાવી શકે છે વાસ્તુશાસ્ત્રમાં દર્પણને જળ તત્વ સાથે જોડવામાં આવે છે જે શીતળતા અને સમૃદ્ધિનું પ્રતિક છે ઉત્તર દિશામાં દર્પણ લગાવવું ખાસ કરીને શુભ માનવામાં આવે છે કારણ કે ઉત્તર દિશા કુબેર ધનના દેવતાની દિશા છે અહીં દર્પણ લગાવવાથી ધન સંપદા આકર્ષાય છે તેવી જ રીતે પૂર્વ દિશાની દિવાલ પર દર્પણ રાખવું પણ યોગ્ય છે પૂર્વ દિશા ઇન્દ્રદેવની દિશા ગણાય છે અને અહીં દર્પણ લગાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે ઘરનું વાતાવરણ ઉજ્જવળ અને પ્રસન્ન રહે છે વાસ્તુ નિષ્ણાતો જણાવે છે કે લિવિંગ રૂમ કે ડ્રોઈંગ રૂમમાં ઉત્તર કે પૂર્વ દિવાલ પર લગાવેલું દર્પણ સુખ સમૃદ્ધિ વધારે છે અને રૂમને વિશાળ તેમજ ઉજળો બનાવીને સકારાત્મકતા લાવે છે જો દર્પણ એ રીતે રાખવામાં આવે કે તે ભોજન ખંડ એટલે કે ડાઇનિંગ ટેબલ કે તિજોરીનું પ્રતિબિંબ બતાવે તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે આ અન્ન અને ધનને બમણું કરવાનું પ્રતિક બને છે અને પરિવારમાં સમૃદ્ધિ તેમજ પ્રેમ વધે છે બીજી તરફ કેટલીક સાવચેતીઓ અનિવાર્ય છે બેડરૂમમાં દર્પણ લગાવવાથી શક્ય હોય તો બચવું જોઈએ ખાસ કરીને પલંગની સામે કે તેના પર સિદ્ધિ નજર પડે તેવું દર્પણ બિલકુલ ન હોવું જોઈએ આવી સ્થિતિથી પતિ પત્ની વચ્ચે તણાવ અનિંદ્રા અને અશાંતિ ઉત્પન્ન થઈ શકે છે જો બેડરૂમમાં ડ્રેસિંગ ટેબલ રાખવું જરૂરી હોય તો ખાતરી કરો કે સૂતી વખતે તેના પર પડદો નાખી દેવામાં આવે જેથી પલંગનું પ્રતિબિંબ તેમાં ન દેખાય તેવી જ રીતે મુખ્ય પ્રવેશ દ્વારની બરાબર સામે દર્પણ ન લગાવવું કારણ કે દરવાજેથી આવતી ઉર્જાને દર્પણ તરત પ્રતિબિંબિત કરીને પાછી મોકલી દે છે એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ અટકી જાય છે બે દર્પણોને એકબીજાની સામે લગાવવાથી પણ બચવું જોઈએ કારણ કે આનાથી ઉર્જા એક જ જગ્યાએ પ્રતિબિંબિત થઈને ભ્રમ ઉત્પન્ન કરે છે અને અસ્થિરતા વધે છે તૂટેલું કે ઝાંખું દર્પણ ખૂબ જ અશુભ ગણાય છે આવું દર્પણ તરત હટાવી દેવું જોઈએ કે બદલી નાખવું જોઈએ કારણ કે તૂટેલી કે તિરાડ પડેલી શીશાની સપાટી નકારાત્મક ઉર્જાને આકર્ષે છે તેવી જ રીતે ગંદા કે ડાઘવાળા દર્પણ પણ દુર્ભાગ્યને આમંત્રણ આપે છે દર્પણને હંમેશા સ્વચ્છ રાખવું એવું કહેવાય છે કે ગંદો અરીસો વ્યક્તિના જીવનમાં નિરાશા અને નકારાત્મકતા લાવે છે કુલ મળીને જો દર્પણને વાસ્તુ અનુસાર યોગ્ય દિશા અને સ્થાને રાખવામાં આવે તો તે ઘરમાં પ્રકાશ પ્રસન્નતા ધન અને સકારાત્મક ઉર્જા વધારે છે જ્યારે દર્પણની ખોટી સ્થિતિ જેમ કે પલંગનું સીધું પ્રતિબિંબ મુખ્ય દરવાજાની સામે કે રસોડામાં ચૂલાનું પ્રતિબિંબ પારિવારિક ક્લેશ બેચેની અને સ્વાસ્થ્ય સમસ્યાઓ જેવી પ્રતિકૂળ પરિસ્થિતિઓને જન્મ આપી શકે છે મિત્રો હવે આપણે જાણીશું કે તિજોરી કે લોકરનું સ્થાન ઘરમાં ક્યાં હોવું જોઈએ અને તેનાથી આપણને કેવા ફળની પ્રાપ્તિ થાય છે ઘરની તિજોરી કે ધન રાખવાનું લોકર વાસ્તુશાસ્ત્રમાં સૌથી મહત્વના સ્થાનોમાંનું એક છે કારણ કે તે સીધું પરિવારની આર્થિક સ્થિરતા સાથે જોડાયેલું છે વાસ્તુ નિયમો અનુસાર તિજોરી જે ખૂણામાં રાખવામાં આવે તેને ધનનું ક્ષેત્ર ગણવામાં આવે છે સામાન્ય રીતે દક્ષિણ પશ્ચિમ એટલે કે નૈઋત્ય ખૂણો તિજોરી રાખવા માટે સૌથી શુભ ગણાય છે તિજોરી કે સેફને હંમેશા દક્ષિણ કે દક્ષિણ પશ્ચિમ દિવાલ સાથે ટેકવીને રાખવું જોઈએ જેથી તેનું મુખ ઉત્તર દિશા તરફ ખુલે ઉત્તર દિશા કુબેર અને માતા લક્ષ્મીની દિશા છે તેથી તિજોરીનું મુખ ઉત્તર તરફ ખુલવાથી ધનની વર્ષા થાય છે અને ઘરમાં ખુશહાલી આવે છે કેટલીક સ્થિતિઓમાં તિજોરીનું દ્વાર પૂર્વ દિશા તરફ ખુલવું પણ શુભ માનવામાં આવે છે કારણ કે પૂર્વ દિશા ઇન્દ્રદેવની દિશા છે અને નવી શરૂઆત તેમજ સફળતાનું પ્રતિક ગણાય છે મહત્વનું એ છે કે તિજોરીનું મુખ દક્ષિણ દિશામાં ક્યારેય ન ખુલવું જોઈએ આને ગંભીર વાસ્તુ દોષ ગણવામાં આવે છે અને તેને સીધું ધનની હાનિ અને મુશ્કેલીઓને આમંત્રણ આપવા જેવું ગણવામાં આવે છે અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં ધન કે રોકડ રાખવાથી પણ બચવું જોઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ પૂર્વમાં તિજોરી રાખવાથી ખર્ચમાં અતિશય વધારો થાય છે અને ઘરની સુખ શાંતિ ભંગ થઈ શકે છે અગ્નિકોણમાં ધન રાખવાથી સતત આર્થિક તંગી અને દેવાની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે કેટલાક નિષ્ણાતોના મતે પશ્ચિમ દિશામાં પણ રોકડ કે ઝવેરાત ન રાખવા કારણ કે ત્યાં રાખવાથી ધનનું ધંભાણ નથી થતું અને પરિવારના સભ્યોને આર્થિક પ્રગતિમાં અડચણો આવે છે તેથી સૌથી શ્રેષ્ઠ એ છે કે ધન સંપત્તિ હંમેશા ઉત્તર મુખે તિજોરીમાં સુરક્ષિત રહે આ ઉપરાંત તિજોરીને ક્યારેય ખાલી ન રાખવી હંમેશા તેમાં થોડી રોકડ રકમ કે મૂલ્યવાન વસ્તુ રાખવી તો મિત્રો આ હતી એ વસ્તુઓ જેને હંમેશા યોગ્ય સ્થાને જ રાખવી જોઈએ આશા છે કે આ માહિતી તમને ગમી હશે વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય લક્ષ્મી જરૂર લખજો સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો વીડિયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર